સુરતની કે જ્યાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચે ટનલની કામગીરી પૂર્ણ. 6.4 કિલોમીટરની લાંબી ટનલમાંથી કઢાયું TBM machine. હવે મેટ્રો સ્ટેશનની કામગીરી આગામી શરૂ કરાશે. ત્યારે મેટ્રોની કામગીરી જે છે તે સુરતમાં પૂરજોશમાં ચાલી રહી છે. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચે જે ટનલની કામગીરી હતી તે ટનલની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. 6.4 કિલોમીટર લાંબી ટનલમાંથી TBM machine પણ બહાર કાઢવામાં આવ્યું. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચે ટનલની કામગીરી પૂર્ણ. 6.4 કિલોમીટરની લાંબી ટનલમાંથી કઢાયું TBM machine. હવે મેટ્રો સ્ટેશનની કામગીરી આગામી શરૂ કરાશે. ત્યારે મેટ્રોની કામગીરી જે છે તે સુરતમાં પૂરજોશમાં ચાલી રહી છે. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચે જે ટનલની કામગીરી હતી તે ટનલની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. 6.4 કિલોમીટર લાંબી ટનલમાંથી TBM machine પણ બહાર કાઢવામાં આવ્યું.